મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. ટોટલ ડિટેલ વિડીયો અંદર આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઈક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે. ઇકો 5 સીટર જોવા મળશે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવી છે. ઘર ઘરાવ ઇકો ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળશે અને આખી ગાડી ઓરિજિનલ છે, નોન એક્સિડેન્ટલ, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સીએનજીની એન્ટ્રી પણ આરસી બુકમાં છે. 12 કેજીની સીએનજી બોટલ જોવા મળશે. આખી ગાડી ઓરિજિનલ છે, ટીપટોપ કન્ડિશનમાં. ગાડીની અંદર ક્યાંય પણ કાટ કે સડો લાગેલો નથી. મોડલની વાત કરું, 2019ના મોડલનું આ ઇકો ગાડી અને બીજો મહિનો. તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ઇકો રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ઇકો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર ટાયર નવા છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, વીમો, પાર્સિંગ, પીયુસી બધું ચાલુ અને ફૂલ એસેસરીઝ ચડાવેલી છે. એન્જિન આખું પાવરફુલ, ટીપટોપ કન્ડિશન. ગાડીની કિંમત તમારે ઓનરનો કોન્ટેક કરી અને જાણવાની રહેશે. કિંમત એકદમ વ્યાજબી કરી આપવામાં આવશે. ગાડી તમારે લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને સાવરકુંડલા જોવા મળશે. ઇકો ગાડીની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 85118વાળા નંબર પર કોલ કરી ઇકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.